એનવાયરો પ્રિઝર્વેશન સોસાયટી દ્વારા ઉદ્યોગોમાં પર્યાવરણ સંરક્ષણ અને વેસ્ટ વોટર ટ્રીટમેન્ટની અધ્યતન ટેકનોલોજી અંગે માર્ગદર્શન આપવા માટે એક બે દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય ઉદ્યોગોને પર્યાવરણને અનુકૂળ પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે સેમિનારનો પ્રારંભ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિજિયોનલ ઓફિસર શ્રીમતી જિગ્નાશા ઓઝાના હસ્તે થયો હતો આ પ્રસંગે તેમણે ઉદ્યોગોમાં પર્યાવરણના જતન અને વેસ્ટ વોટર મેનેજમેન્ટના મહત્વ પર ભાર મૂક્યો હતો આ કાર્યક્રમમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ

પર્યાવરણ જાળવણીના મહત્વ જેવા વિષયો પર વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવશે આ પહેલથી અંકલેશ્વરના ઔદ્યોગિક વિકાસની સાથે સાથે પર્યાવરણની સુરક્ષા પણ સુનિશ્ચિત થઈ શકશે જે ભવિષ્ય માટે અત્યંત આવશ્યક છે ઘણા બધા એવા પ્રોજેક્ટ ચાલે છે કે જે સર્ક્યુલર ઇકોનોમીના માપદંડમાં ખરા ઉતરે અને કદાચ એનાથી પણ આગળ નીકળે એવા ઘણા બધા પ્રોગ્રામો ચાલે છે અને આપણી જે સંસ્કૃતિ છે કે આપણો જે વારસો છે એ આ જે સર્ક્યુલર ઇકોનોમી છે એ સર્ક્યુલર ઇકોનોમી તો શબ્દ આપણે હમણાં આવ્યો પણ આપણો જે આ વારસો છે આપણી સંસ્કૃતિ છે એ જૂના કે જે દાદાનું જગો હોય કે દાદાજીનું ધોત્યું હોય એ જ્યારે આપણા ચૂલાની કાકડી સુધી જ્યાં ચૂલામાં અગ્નિ પેટાવવા માટે જે રફ કપડું વાપરીએ ત્યાં સુધી આપણે એનો ઉપયોગ કરતા આવ્યા છીએ હવેની પેઢી જે છે અત્યારની પેઢી એને કોઈ ક્રિટિસાઈઝ કરવાનો મારો આશય નથી પણ અત્યારની જે પેઢી છે એની માનસિકતા એવી છે કે આપણે વસ્તુ લીધી એમાંથી કંઈક નવી વસ્તુ બનાવી એનો ઉપયોગ કર્યો અને એને ફેંકી દીધી પણ આપણે હવે થોડી આપણી માનસિકતા બદલવાની છે કારણ કે આપણા છે ઔદ્યોગિક સંગઠનો કે ગવર્મેન્ટ છે કે રેગ્યુલેટર્સ છે એ બધા ક્યાં સુધી આપણને સમજાવશે આપણે આપણી વ્યક્તિગત માનસિકતા નહીં બદલીએ ત્યાં સુધી આપણી આ જે ઇકોનોમી છે કે આપણી જે કંઈ આપણું એન્વાયરમેન્ટ છે કે આપણી જે કંઈ ઇલ્ડ છે એમાં આપણને સફળતા મળી શકવાની નથી તો આપણા સરકારે પણ એવા ઘણા નાના નાના ઇનિશિયેટિવ્સ લીધા છે કે જેને કારણે આપણી જે ઇકોનોમી છે એ ઇકોનોમી ફરતી રહે એટલે કે એકનું જે કામ છે ચા જ્યારે શરૂ થાય અને એમાંથી કોઈ પણ બાય પ્રોડક્ટ કે વેસ્ટ નીકળે છે એ બીજો વાપરે એમાંથી જે વેસ્ટ નીકળે છે એ ત્રીજો વાપરે એમ કરતાં કરતાં એ જે વેસ્ટ છે એ વેસ્ટનું પુનઃ ચક્રણ થાય જે આપણે પાંચ આરનો કોન્સેપ્ટ જે નાવડિયા જઈએ અને પંજવાણી સારે કહ્યું કે ભાઈ એ અસ્તિત્વમાં તો છે પણ આપણે સ્વીકારતા નથી

એ તો કાલ કોઈને કોઈ બે દિવસ પછીની સવારે આપણને કહી દેશે કે ભાઈ આ પ્રોજેક્ટ કરવાનો છે કે આ કામ કરવાનું છે દસ જણા ભેગા થાવ સો જણા ભેગા થાવ પણ એવું નથી તમે જો ઊંડાણપૂર્વક એ કોઈ પણ મિશન વિશે વિચારશો તો એ મિશન છે આપણા પર્યાવરણમાં અત્યારે જે કંઈ અસંતુલન છે એ અસંતુલનને સંતુલિત કરવામાં બહુ જ મહત્વનો ભાગ ભજવે છે